હાલો, હવારનું શિરામણ કરવા હાલો. જો અત્યારમાં અમારે શૌર્યભાઈને આવું દેશી ખાવું જોઈએ. અટાણમાં મને કે પપ્પા, એકાદ રોટલો બે પડી જાય ને એટલે કે પછી ઉપાધિ નહીં. શૌર્યભાઈ, રોટલો મજા આવે કે પછી પીઝા? રોટલો જ ખવાય ને. હાલો તો પછી ચાલુ કરો. જો મસ્ત તાર મમ્મીએ અટાણમાં મરચાં ને તીખારી ને દૂધ ને માખણ ને, ભાઈ ભાઈ, એક પોતાનો સંસ્કૃતિ, પોતાની ભાષા અને પોતાનો ખોરાક જ્યારે ભૂલી જઈએ ને ત્યારે તકલીફ પડે. તે આવા તાંબા પિત્તળના વાસણમાં જમવું જોઈએ અને આવો દેશી ખોરાક લ્યો ને અટાણમાં. આ બે અત્યારમાં દોઢ રોટલો ખાઈ જાય એટલે પછી આખો દી કંઈ જરૂર પડે નહીં. તો ફાધર ઓફ પીઝા, પીઝાના પપ્પા કહેવાય એને. કેમ છે, મજા આવી કે?